પાલેજ નગરમાં હર ઘર તિરંગા યાત્રા રંગેચંગે યોજાઈ. તિરંગા યાત્રા નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભરૂચના પાલેજ ટાઉનમાં ગ્રામ પંચાયત પાલેજ, નગરની તમામ શાળાઓ તેમજ પાલેજ પોલીસ મથકના સંયુક્ત ઉપક્રમે હર ઘર તિરંગા યાત્રા યોજાઈ હતી. હાઇવે સ્થિત પાલેજ પોલીસ મથક પાસેથી તિરંગા યાત્રાનું પાલેજ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય મલંગ ખાન પઠાણે લીલી ઝંડી બતાવી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આયોજિત તિરંગા યાત્રામાં ગ્રામ પંચાયતના કાર્યકારી સરપંચ, સદસ્યો, પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસ સહિત પોલીસ સ્ટાફ તેમજ નગરની તમામ શાળાઓના છાત્રો સહિત શિક્ષકગણ જોડાયો હતો. સમગ્ર નગર જાણે કે તિરંગાના રંગે રંગાઈ જવા પામ્યું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા પંચાયત સદસ્ય, છાત્રો તેમજ પોલીસ કર્મીઓ સહિત ગ્રામ પંચાયતના કાર્યકારી સરપંચ અને નગરજનોના હાથમાં તિરંગા સાથે નીકળેલી તિરંગા યાત્રા આકર્ષણનું કેન્દ્ર બની હતી. છાત્રોના દેશભક્તિ ગીત તેમજ દેશદાઝના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તિરંગા યાત્રા નગરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કરી ગ્રામ પંચાયત પાસે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. Firoz Malek, પાલેજ, ભરૂચ.
આજ રોજ ઘર 13મી ઓગસ્ટના દિવસે ઘર ઘર તિરંગાની યાત્રાનો પ્રોગ્રામ પાલેજ ગામ ખાતે કરાવેલો હતો. એમાં જિલ્લાના સભ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, પાલેજના ડેપ્યુટી સરપંચ, લઘુમતી મોરચાના પ્રમુખ, તાલુકાના ઉપપ્રમુખ બધા હાજર રહ્યા હતા. પાલેજના પીઆઈ એ પણ સાથે હાજર રહ્યા હતા પોતાના સ્ટાફની સાથે. અને આ ઘર ઘર તિરંગા યાત્રા સફળ રહે એના માટે ગામ લોકોનો બી ઘણો ઘણો સાથ સહકાર મળેલ છે. અને આ યાત્રા પાલેજમાં ફૂલ્લી બહુમતીથી સફળ રહેલી છે. નરેન્દ્ર મોદીનો સંકલ્પ હતો ઘર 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 તિરંગા યાત્રા કરવાની અંદર આ યાત્રા કરવામાં અમોએ પણ એમાં બધી ઘણી ખરી મહેનત કરેલી છે. મોટી પબ્લિક પાલેજમાં ભેગી થયેલી છે અને તિરંગા યાત્રાને સફળતા બનાવવા માટે આખા ગામે સાથ સહકાર આપેલો છે. તે બદલ પાલેજ ગામનો ખૂબ ખૂબ હું આભારી છું.
આજરોજ 13/8/25ને બુધવારના રોજ ગ્રામ પંચાયત પાલેજ દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં પાલેજ કુમાર શાળા, કન્યા શાળા, નવીનગરી હાઈસ્કૂલના બાળકો, શિક્ષક ભાઈ બહેનોએ.
ભાગ લીધો. ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ શ્રી શબ્બીર ખાન પઠાણ, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મલંગ ખાન પઠાણ, તાલુકા પંચાયત સદસ્ય શ્રીમતી સલમાબેન પટેલ, પંચાયત સભ્યો તથા પોલીસ સ્ટેશનના પીઆઈ મેડમ, પોલીસ સ્ટાફ પણ આ યાત્રામાં ભાગ લીધો. આજની તિરંગા યાત્રા માનનીય ભારત સરકાર દ્વારા સ્વતંત્રતા કે સંગ, સ્વચ્છતા કે સંગનો જે પ્રશંસનીય પગલું ભરવામાં આવ્યું કે સ્વતંત્રતાના ઉત્સવની સાથે લોકોમાં સ્વચ્છતા અંગે પણ જાગૃતિ આવે એ માટે આઝાદીના ઉત્સવની સાથે સાથે સ્વચ્છતા અંગે પણ લોકો જાગૃત થાય એ અંગેની આ યાત્રા હતી. એમાં બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પાલેજ હાઈવેથી, પોલીસ સ્ટેશનથી લઈને બજારમાં થઈને ગ્રામ પંચાયત પર આ યાત્રાની પૂર્ણાહુતિ ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. ગામ લોકોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને માનનીય ભારત સરકારનું સ્વતંત્રતા કે સંગ, સ્વચ્છતા કે સંગનું જે સૂત્ર હતું એને ખરેખર સાર્થક કરવામાં આવ્યું અને આ તિરંગા યાત્રાને રંગે ચંગે પૂર્ણ કરવામાં આવી.